જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો આપણે આજ કૂવે આવ્યા છે, મોટર ચાલુ કરવા આવ્યા હતા, પણ પાવર જતો રહ્યો છે. શાકભાજી પાણી વાળવાનું હતું, લાઇટ ગઈ છે મિત્રો. હવે પાવર આવે એટલે ગળા ખેતર મોટો મારતા મિત્રો. જયંતિની શું કરે જોતા હું. જો મિત્રો, મારે ઓગણે ચીકુડી છે, કેવા આવ્યા છે સરસ ચીકુ. જો ચીકુ મિત્રો બહુ આવ્યા છે, પાકે એટલે બહુ મીઠાશ હોય છે, મીઠા એટલે ખૂબ જ મીઠા એમ. જો મિત્રો, મિત્રો ઠેઠ આણંદથી મગાવી હતી ચીકુડી, આજથી પચીસ વર્ષ પહેલાં. સિત્તેર રૂપિયાનો છોડ આવ્યો હતો. જો આટલું મોટું ઝાડ થઈ ગયું છે, ચીકુ ખૂબ જ આવે મિત્રો. હજી હવે મોટા મોટા થશે, હજી તો સફરજન જેવડા જેવડા. જો મિત્રો, હશે અમારા જયંતિભાઈને ઢોરણ, એ કારી કારી ગાયો છે બધી, એક બે ભેંસો છે. જો અડધા હોય ઢોરો ઊભો છે, દેશી ગાય છે મિત્રો, રેડલી છે, પાડી છે જયંતિની બધા. જો મિત્રો, દૂધી આપણે મસ્ત થઈ ગઈ જયંતિને, વેલડી હેડી ગઈ. જો મિત્રો, ઓહો, અલ્યા બહાર કેમ જવા જો આટલું? જો મિત્રો, હોમી કાપે છે થડમ,
તંબુ ખડ્યા કે ને? તંબુ ખડ્યા કે ને?
પાવર નહીં આવ્યો હજી હો. જો મિત્રો, હોમી કાપવાનું ચાલુ છે થડમ. જુઓ હોમિકનો ડોઝ. દૂધી બહુ સરસ થઈ ગઈ છે. હવે પવન કેટલી વેળે છે. જો ગેલાબાન કુવે
આટલો હેલો
એટલે સેટિંગ કરવું પડે ને.
એટલે દાડે કંટાળેલા હશે બાપડા આયા.
હવે તો એવું છે તાર કમ્પ્લીટ કરીને રાખે એટલે નવ વાગે ચાલુ કરવાનું રેન્ડી છે વાળાને. મારો આ બાદ રાજગરા વધારે પડી ગયો ને.
હા, પેલો ઊભો જો કે પણ કેટલો ભયંકર છે.
આજ તો ઇન્સ્ટાગ્રામ મુહૂર્ત કર્યો, ઇન્સ્ટાગ્રામ ના ખાવા મળ્યા બટાટા.
હમ.
આજ પરમાની ભાવ પડ્યા ખબર છે? ત્રણસો વીસ રૂપિયા. એ તો હેડે છે જેમ.